મહેસાણાના Vijapur માં રખડતા ઢોરના મુદ્દે સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને શહેરીજનોએ મોટી સંખ્યામાં એકઠા થઈ અને રખડતા ગૌવંશ અને મનુષ્ય જીવ બચાવો રેલી યોજી અને જે ટીબી હોસ્પિટલથી મામલતદાર કચેરી સુધી પહોંચી ગઈ હતી. સ્થાનિકો અને સ્કૂલના બાળકોએ જાહેર રસ્તાઓ પર રખડતી ગાયોને દૂર કરવાની માંગ કરી છે, કારણ કે આ ગાયોના લીધે અવારનવાર અકસ્માતો સર્જાય છે અને જેમાં ક્યાંક મૃત્યુ પણ થાય છે.
નગરપાલિકાને સાથે રાખી અને એનિમલ હોસ્ટેલ બનાવવાની છે તો હોસ્ટેલ બનાવી દઈશું અને હાલ વૈકલ્પિક વ્યવસ્થા રૂપે આ ગાયો છે એને પકડી અને જ્યાં મૂકવાની છે, પાંજરાપોળ કે જ્યાં મૂકવાની છે, એ પણ અમે કાર્યવાહી કરાવી દઈશું.
સાહેબ, અહીંના લોકોનું કહેવું છે કે વારે વારે રેલી તેમજ આવેદનપત્ર આપે છે તો પણ.
હમ નહીં, હવે આવશે એટલા માટે કે અગાઉ એમની રજૂઆતના અનુસંધાને જ નગરપાલિકાએ ઢોર પકડવા માટેની જે પોલિસી કે જે કોન્ટ્રાક્ટ આપ્યો હતો એ આપ્યો હતો.
અને એના કારણે વારંવાર અકસ્માત થવા, ઈજાઓ પહોંચવી, કોઈની જાનહાનિ થવી, એમાં મનુષ્યને પણ જાનહાનિ થાય છે, બાળકો, વિદ્યાર્થીઓને પણ નુકસાન થતું હોય છે અને ગૌ માતા સ્વયં પણ એને હાનિ પહોંચતી હોય છે, એના પણ અકસ્માતમાં મૃત્યુ થતા હોય છે. તો ગૌ માતાનું ઘર મળે એટલે કે ગાયનું ઘર, જો ગૌ માતા માટે યોગ્ય વ્યવસ્થા પ્રશાસન દ્વારા કરવામાં આવશે, જે કાયદાની રીતે કરવી પણ જોવા પ્રશાસનને, અને જો વ્યવસ્થા યોગ્ય રીતે થશે તો ગૌવંશના ટોળા આપણને રસ્તા ઉપર જોવા નહીં મળી અને ગૌવંશનું પણ હિત જળવાશે.